જાણી લેજો ગુજરાત વાસીઓ, આવનારી ત્રણ કલાકમાં ગુજરાતના કયા કયા ક્ષેત્ર ઉપર આંધી, તુફાન, વંટોળ, તોફાની પવનોની તીવ્રતા અને વાવાઝોડાની ભયંકર અસરોની સાથે ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ગુજરાત માટે શું નવી આગાહી કરવામાં આવી રહી છે, કેટલી સિસ્ટમનો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહ્યો છે, કયા કયા જિલ્લાની અંદર ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે શું નવી આગાહી અને કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની પણ સંપૂર્ણ માહિતી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમનું લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનીને એક વેલમાર્ક લો પ્રેશરનો મજબૂત ઘેરાવો સક્રિય બનાવતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર ઉપર અને અરબ સાગરના વિસ્તારથી તોફાની પવનોની દિશા બદલાતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર આજે ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના અતિ ભારે વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના વિસ્તાર ઉપરથી અત્યારે વરસાદીય સિસ્ટમવાળા ભયંકર પટ્ટાઓ ગુજરાત પરથી પસાર થતા જોવા મળી રહ્યા છે, જેને લઈને કચ્છના ક્ષેત્રમાં, સૌરાષ્ટ્રના વિસ્તારમાં, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર નદી નાળા છલકાતા હોય અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર નદીઓ બે કાંઠે વહેતી હોય તેવા ભયંકર પૂરની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો અને આવનારી કલાકો માટે ઘરના બારી બારણા કરી લેજો બંધ, કારણ કે ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનો ગુજરાતના વિસ્તાર ઉપર પોતાનું ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિ અને બદલાઈ રહેલા ઘોર અંધારપટની સાથે ગુજરાતના વિસ્તારની અંદર આવનારી કલાકમાં કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઘેરાવો ગુજરાતમાં છવાતો જોવા મળવાના છે અને આવનારી કલાકની અંદર ગુજરાતમાં વાદળો ફાટતા હોય તેમ જળબંબાકાર વરસાદની શરૂઆત ગુજરાતમાં જોવા મળવાની છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે નવી નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને દરિયાના માધ્યમ થકી ને મધ્ય ભારતના માધ્યમ થકી ગુજરાતના વિસ્તારો તરફ આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાની પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે.
પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન હાલ ગુજરાતમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તાર અને પશ્ચિમીય ગુજરાતના ક્ષેત્રની અંદર પણ અત્યારે વિઝિબિલિટીની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. આવનારી ત્રણ કલાકની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર દરિયો ગાંડોતુર બનતો હોય તેમ ભયંકર હલચલ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનતી જોવા મળવાની છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રથી કચ્છના વિસ્તાર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યો છે. લાઈવ સિસ્ટમ થકી પણ તમે અત્યારે જોઈ શકો છો, વરસાદી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ રાજસ્થાનના વિસ્તારથી અત્યારે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ઉત્તરીય સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી કચ્છના ક્ષેત્રની અંદર આવનારી ત્રણ કલાકમાં મેઘરાજા ખેદાન મેદાન મચાવતા હોય તેમ અતિ ભારે વરસાદ વરસવા અંગે ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો આપણે લાઈવ જિલ્લાઓ થકી માહિતી મેળવીએ કે કયા કયા વિસ્તારમાં ગુજરાતમાં કેવા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આવનારી ચોવીસ કલાક માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને સરહદીય જિલ્લા એટલે કે મધ્ય ગુજરાતના જિલ્લા, ઉત્તરીય ગુજરાતના વિસ્તારને કચ્છના ક્ષેત્રથી લઈને દક્ષિણીય ગુજરાતના મુંબઈને અડીને આવેલા અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને મોટું એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર સક્રિય બનેલો વરસાદનો નવો અને ખુખાર રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળ્યો છે. આ નવા રાઉન્ડની અંદર અત્યારે દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. પરંતુ હવે આગામી પાંચ દિવસ સુધી મધ્ય ગુજરાતના જિલ્લાઓ, ઉત્તરીય ગુજરાતના જિલ્લાને કચ્છના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તમે લાઈવ નકશાઓ થકી પણ જોઈ શકો છો, જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ આગળ વધતું હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે યલો એલર્ટની સાથે ગુજરાત માટે ભારેથી અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે.
તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વીજળી પડતી હોય તેમ ગુજરાત ઉપર અત્યારે ભયંકર પવનોની તીવ્રતા સાથે કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતમાં મેઘરાજાનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ખાસ વધી રહેલી સિસ્ટમની ગતિવિધિ અને સિસ્ટમના તીવ્ર દબાણને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા અત્યારે અરવલ્લી, મહીસાગર, દાહોદ અને દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી વલસાડના વિસ્તારમાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટા ઉદેપુર, ડાંગના ક્ષેત્રથી વલસાડના વિસ્તાર અને નવસારીના ક્ષેત્રમાં, જામનગરના વિસ્તારથી મોરબીને કચ્છના વિસ્તાર ઉપર અતિ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, અહેમદાબાદના વિસ્તારથી આણંદ, વડોદરા, નર્મદાના ક્ષેત્રથી તાપી, સુરત અને ભરૂચના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજા સંપૂર્ણ ગુજરાતને ગમરોળતા હોય તેમ આજે અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો સંપૂર્ણ ગુજરાત ઉપર અત્યારે મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. ઘરની બહાર નીકળતા પહેલા ખાસ ગુજરાત વાસીઓ જાણી લેજો, સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગના ડાયરેક્ટર અને હવામાન શાસ્ત્રી દ્વારા નવી શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. વરસાદ અંગે હવામાન વિભાગની આગાહીકાર ડોક્ટર એ કે દાસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સૌરાષ્ટ્રના વિસ્તારમાં અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે અને આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે સારો વરસાદ વરસતો જોવા મળવાનો છે. રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે monsoon trough upper air cyclonic circulation સક્રિય બનતું હોવાના કારણે ગુજરાતની અંદર આ બે વરસાદીય સિસ્ટમ સક્રિય હોવાના કારણે આંધી, તુફાન, વંટોળ અને ગુજરાતમાં તબાહી મચાવતો હોય તેવો જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. માછીમારોને પણ ખાસ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદના ખતરાને જોતા ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે.
આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની કડક સૂચના દર્શાવવામાં આવી છે. રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. દરિયાઈ કિનારાના વિસ્તારમાં ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર વધતી જોવા મળી રહી છે, જેના કારણે આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટા ઉદયપુર, ડાંગ, નવસારી, મોરબી, જામનગર, કચ્છના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અહેમદાબાદના વિસ્તારની અંદર પણ હળવાથી છૂટો છવાયો વરસાદ વરસવાને લઈને નવી નકોર અને તાજી અપડેટ દર્શાવવામાં આવી રહી છે. જો રાજ્યની અંદર અત્યારે આપણે જળાશયોની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર તોતેર જળાશયો હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. ગુજરાતમાં હાલ ભારે વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે અનેક જળાશયોની અંદર પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે. ગુજરાતની અંદર તોતેર જળાશયની અંદર અત્યારે હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે બસો ને ઓગણપચાસ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે ચાર સ્ટેટ હાઈવે પણ બંધ કરવામાં આવ્યા છે અને રાજ્યની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા સરકાર દ્વારા એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત કરવામાં આવી છે. અને છેલ્લા ચોવીસ કલાકની જો આપણે માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને બાર તાલુકાની અંદર ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે.